રાકેશ મિશ્રા અને જમીન દલાલ શેખ નાઝીર નજરુલ ઈશાક ઇસ્લામ સામે ગુનો દાખલ કર્યો હતો કેસની તપાસ દલાલ નાસીર શેખની ધરપકડ થઈ છે આ કેસની તપાસને લઈ ઇકો સોંપતા દલાલ નાસિર શેખની ધરપકડ થઈ છે નાસિર સાટાખાટમાં સાક્ષી તરીકે સહી કરી જવાબદારી લીધી હતી તો વીસ લાખની રકમ આપી દીધા પછી બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થયું છતાં દુકાનોનો કબજો આપ્યો ન હતો ઉપરથી બિલ્ડરે બંને દુકાનો બીજાને વેચી દીધી હતી આથી નીતિન પટેલે પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આવી હતી નીતિન પહેલા દસ લાખ અને ત્યાર પછી દસ લાખ ચૂકવ્યા હતા હાલ તો દલાલ નાસિર શેખની ધરપકડ કરાઈ છે જ્યારે બિલ્ડર પાડામાં પોલીસે ચક્રકતી માન કર્યા છે સુરત શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર કમિશનર અનુપમ સિંહ ગેહલોત સાહેબ દ્વારા ઇકો સેલની અંદર જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર માર્ગદર્શન મળતું રહે છે જેના આધારે કાપડ માર્કેટ હીરા માર્કેટ

એની અંદર દુકાનોનો સોદો ફરિયાદીશ્રીએ કરેલ જેની અંદર દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને વીસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ એમને કરી દીધેલ હોય જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ તપાસ અત્રે ચાલી રહી છે પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો સંપર્ક કરી અને અમને જાણ કરે ફરિયાદ આપે જેથી યોગ્ય પગલા લઈ શકાય સાહેબ આજે મિશ્રા છે તેને ધર્મ પરિવર્તન કેમ કર્યું છે અને આ એક જ શિકાર છે કે અન્ય લોકોને એને બનાવે છે ધર્મ પરિવર્તન કરવા બાબતેની તપાસ જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારબાદ તપાસની અંદર કંઈ પણ જાણવા મળશે તો આપ મિત્રોને જાણ કરવામાં આવશે અને અન્ય કોઈ આ પ્રકારના ફરિયાદી હાલ સુધી મળી આવેલ નથી